તુલસી વિશે સમજાવાયું કે ઘરમાં તુલસીના છોડને ભૂલથી પણ જળ ન અર્પાવવું જોઈએ, કેમ કે તેનાથી આખું ઘર તણખી નાખાયું હોય એવું ખંગાળી શકાય છે અને ઘરમાં ગરીબીના સંકેત દર્શાવે છે. એવો શાસ્ત્રોક્ત મત છે કે જ્યાં તુલસીનું વાસ થાય છે ત્યાં મહાલક્ષ્મી આશીર્વાદરૂપે હંમેશા સ્થાયી રહે છે. જો કોઈ વ્યક્તિ નિયમિત રીતે તુલસીની સાચવણી અને પૂજા કરે છે તો માતા મહાલક્ષ્મી તેનો વાસ તેના ઘરમાં જ રાખે છે. પણ તુલસીના કેટલાક ખાસ વાસ્તુનિયમોનું પાલન કરવું જરૂરી છે, જેમ કે રોજ તુલસીના દર્શન કરીને નમન કરવાથી પાપ નાશ પામે છે અને નવો ઉત્સાહ મળે છે. શાસ્ત્રો મુજબ જે વ્યક્તિ પર તુલસી માતા પ્રસન્ન થાય છે તેને રંકમાંથી રાજા બનાવી દે છે અને માતા લક્ષ્મી પણ તેની પૂજા કરતા પ્રસન્ન થાય છે. રોજ સાંજે તુલસી પાસે દીવો પ્રગટાવવાથી વ્યક્તિની મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો ધંધો ન ચાલતો હોય તો દરેક શુક્રવારે તુલસીમાં કાચું દૂધ અર્પાવવું જોઈએ, જેથી તુલસી માતા કૃપા કરે. જ્યાં તુલસી હોય ત્યાં ભૂતપ્રેત ભટકતા નથી અને નકારાત્મક શક્તિઓ દૂર રહે છે. જો ઘરમાં ધનસંકટ હોય તો તુલસી લાવીને નિયમિત રીતે તેની પૂજા કરવી જોઈએ અને ચમત્કાર અનુભવવો જોઈએ. ભગવાન વિષ્ણુને તુલસીનો પાંદો ચઢાવવાથી સુખ સમૃદ્ધિ મળે છે અને જો કોઈ વસ્તુ ન હોય તો માત્ર તુલસીના પત્તાથી પણ વિષ્ણુ પ્રસન્ન થાય છે. પરંતુ ભગવાન શિવ અને ગણેશને તુલસી ચઢાવવી ન જોઈએ. જો બાળકને નજર લાગી હોય તો તુલસીના પાંદા અને કાળી મરી લઈને બાળકના ચારે બાજુ ફેરવીને પાછળ મૂકી દેવું જોઈએ. બીમારી દૂર કરવા માટે તુલસીના પાંદા તાકિયા નીચે રાખી ઊંઘવી જોઈએ. તુલસીની માળા પહેરવાથી બુધ ગ્રહ બળવાન બને છે અને દુષ્ટ દૃષ્ટિ દૂર રહે છે. પણ પહેરતા પહેલા ગંગાજળ અને ધૂપ બતાવવી જોઈએ અને શ્રીહરિની પૂજા કરવી જોઈએ. તેમજ લસણ, માંસ, દારૂ વગેરેનું સેવન ટાળવું જોઈએ. જો દરેક કાર્ય નિષ્ફળ જાય છે તો તુલસીની ઝાડીઓના મૂળ લાવીને ગંગાજળથી ધોઈને પીળા કપડામાં રાખવું જોઈએ. તુલસીનો પાવડર અનેક રોગો દૂર કરે છે. જે વ્યક્તિ તુલસીના લગ્ન શ્રદ્ધાથી કરે છે તેને બધા દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસીને ઘરમાં કયા દિશામાં રાખવી એ વાસ્તુશાસ્ત્ર મુજબ ઉત્તર, ઉત્તર પૂર્વ કે પૂર્વ દિશામાં રાખવી શ્રેષ્ઠ હોય છે.
તુલસી ઘરમાં ગુરુવારના દિવસે અને સવારે જ લગાવવી જોઈએ અને તેના નીચે ક્યારેય ગણેશજી મૂર્તિ ન મૂકવી જોઈએ અને તુલસીને શુદ્ધ જળથી જ સિંચન કરવું જોઈએ. જો ઘરની છત પર તુલસી રાખો તો તેને કેળાના છોડ સાથે રાખીને બે નાડાથી બાંધવું જોઈએ, જેથી વાસ્તુદોષ ન થાય. માસિક ચક્ર દરમિયાન સ્ત્રીઓએ તુલસીની પૂજા કરવી, તેને સ્પર્શ કરવો કે તેને જળ અર્પાવવું એ છે, કેમ કે તે સમય દરમિયાન શરીર અપવિત્ર ગણાય છે અને કોઈ પણ ધાર્મિક કાર્ય કરવો યોગ્ય નથી, કારણ કે તેનાથી તુલસી સૂકી જાય છે અને તેની પવિત્રતા નષ્ટ થાય છે. ચોથી તારીખે સ્નાન કર્યા પછી જ ધાર્મિક કાર્ય કરવું જોઈએ. જો આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરશો. મારે આજે તમારી સામે એક એવી રહસ્યમય વાત રાખવી છે જે માત્ર શાસ્ત્રો સુધી સીમિત નથી, પણ જીવનના અનેક અનુભવો અને સંજોગોને સ્પષ્ટ કરે છે. આપણા ઘરમાં સૌથી શુદ્ધ, પવિત્ર અને દિવ્ય માનવામાં આવતો તુલસીનો છોડ માત્ર એક પૌધો નથી, એ ઈશ્વરનો જીવંત અંશ છે. જે ઘરમાં પણ સ્થિર થાય છે ત્યાં તેની ઉપસ્થિતિ માત્ર લીલાચમકતી પાંદડીઓથી નહીં, પણ ગુપ્ત સંકેતો દ્વારા પણ પોતાના આગમનની ભવિષ્યવાણી આપે છે. હા, સાચું સાંભળ્યું તમે. શાસ્ત્રો અને અનુભવો કહે છે કે તુલસીનો છોડ કેટલાક ખાસ સંકેતો આપે છે, જે બતાવે છે કે હવે તમારા જીવનમાં સુખદ બદલાવ આવવાનો છે. ઘરમાં ધાર્મિક શાંતિ અને દૈવિક આશીર્વાદનો પ્રવાહ શરૂ થવાનો છે. પરંતુ તુલસી એ સંત છે, એ ચીસો પાડીને કદી કંઈ નથી કહેતી, એ તો હંમેશા નિર્દોષ અને શાંતિભર્યા ઈશારાઓમાં બધું કહી જાય છે. બસ જરૂર છે તો તમારા દિલને ખુલીને સાંભળવાની અને આંખોને ખુલ્લી રાખવાની. તો આજે આપણે એ શાંતિભર્યા પાવન સંકેતોની વાત કરીશું જે તુલસીનો છોડ આપે છે અને જે બતાવે છે કે તમારું દુર્ભાગ્ય હવે ભાગવા લાગ્યું છે અને તમારું નસીબ તમારા દરવાજા પાસે ઊભું છે. જો એકદમ સુકાઈ ગયેલી તુલસીના છોડમાં કોઈ જ્ઞાન વગર પાંદડા આવવા લાગે તો એ તુલસીનો પહેલો સંકેત હોય છે કે ઘરમાંથી આર્થિક અવરોધ દૂર થઈ રહ્યો છે. કોઈ એવા કૃત્ય કે કર્મના ફળો જે ઘરની નકારાત્મકતાને ખેંચી રહ્યા હતા, હવે તેઓ પછાડી રહ્યા છે અને તુલસીના નવા પાંદડા એ નવજીવનનો સંકેત આપે છે. એ કહેશે કે ઘરના સભ્યોના વિચારો હવે પવિત્રતાની દિશામાં આગળ વધી રહ્યા છે. દ્વિતીય સંકેત એ હોય છે કે જો તુલસીનો છોડ અચાનક બહુ જ તેજ ગતિથી ઉગવા લાગે તો જાણો કે ઘરમાં એક સારા સમયની શરૂઆત થઈ ગઈ છે.
એ એવું કહેવાય છે કે કોઈ અદૃશ્ય શક્તિ જે અત્યાર સુધી અવરોધરૂપ હતી, હવે રસ્તો છોડીને પરે થઈ ગઈ છે અને માતા લક્ષ્મી એ ઘરમાં પગ મૂકી દીધો છે. દરેક વૃદ્ધિ જે અટકેલી હતી હવે આગળ વધવાની શરૂઆત થશે. તુલસીની ઝડપે વૃદ્ધિ એ અર્થતંત્ર, સંબંધો અને ચિંતન દરેકમાં તેજીનો સંકેત આપે છે. ત્રીજું સંકેત એ છે કે જો તુલસીના આસપાસ અચાનક સુંદર ભૂરી માટી દેખાવા લાગે, ત્યાંથી દુર્ગંધ કે ભેજ વિના પણ માટી તેજસ્વી લાગે, તો સમજો કે ઘરના ગ્રહદોષ દૂર થઈ રહ્યા છે અને તુલસી માતા દ્વારા પૂજાનું સ્થળ સ્વીકારવામાં આવ્યું છે. તુલસી જ્યાં સ્વીકાર કરી લે ત્યાં ભગવાન શ્રી વિષ્ણુ પણ લાંબો સમય રોકાતા હોય છે. એવી માન્યતા છે કે જ્યાં તુલસી સંતોષ પામે છે ત્યાં ભગવાન પોતે પણ પ્રસન્ન રહે છે. ચોથી ઘડીનો સંકેત એવો હોય છે કે જો કોઈ દિવસ તમે સવારે સવારે તુલસી પાસે આવો અને ત્યાં શાંત વાયુ સાથે પાંદડા હલતા દેખાય, જો કે ન તો પવન ચાલે, ન કોઈ અવાજ હોય, તો એ પવિત્ર ઘડીઓમાં તુલસી માતા તમારા માથા પર આશીર્વાદ મૂકી રહી હોય એમ સમજો. એ ઘડીક પ્રસન્નતાની હોય છે. એ ઘડીકમાં માફી માગો તો ભૂલો પણ ધોવાઈ જાય. એ ઘડીકમાં ઈચ્છાઓ વ્યક્ત કરો તો ઢોળાઈ જાય. તુલસી એ સમયે માત્ર એક છોડ નહીં રહેતી પણ એ ભગવાનનો દરબાર બની જતી હોય છે. પાંચમો સંકેત ખૂબ જ ખાસ છે. જ્યારે તુલસીના પાંદડા હંમેશા લીલા રહે અને એને કોઈ જીવજંતુ, કોળીઓ કે પીળાશ સ્પર્શ પણ ન કરે, તો જાણો કે તુલસી ત્યાં રહેતી નથી, ત્યાં રાજ કરતી છે. એવું ઘર માતા લક્ષ્મી માટે મંદિર સમાન બની જાય છે. એ ઘરથી ધન પણ લિપટાય છે અને શાંતિ પણ. એવા ઘરમાં ભય, બીમારી, દુઃખના પાંજરા ખાલી રહે છે અને ભક્તિ ભાવના ઝરણા વહેતા રહે છે. છઠ્ઠો સંકેત એવી રીતે આવે છે કે ઘરમાં કોઈ મોટું કાર્ય જેમ કે વેપારનો વધારો, સંતાન પ્રાપ્તિ, લગ્ન, યાત્રા અથવા ચૈતન્યપૂર્ણ અનુભવ થવાના છે, ત્યારે તુલસીના પાંદડા વહેલી સવારે ઝૂકવા લાગે છે. પણ એ ઝૂકવું ધૂળીભર્યું કે વાદળી ન હોય, એ હોય નમ્રતા ભર્યું. એવી નમ્રતા જેમ કે કોઈ પ્રાચીન સાધુ તમારા સામે ઝૂકી રહ્યો હોય. એ દર્શાવે છે કે હવે ઈશ્વર તમારા ઘરની આગળની દિશા બદલવા તૈયાર છે. સાતમો સંકેત એ છે કે તમે ભૌતિક સુખની પાછળ ભાગી રહ્યા હો અને તુલસીનો છોડ અચાનક ઊંચાઈમાં તો વધે પણ પહોળાઈમાં ન વધે, તો સમજજો કે તુલસી કહે છે, મનુષ્ય, ઊંચું ઊંચું જ નહીં, બાજુએ પણ દેખ, સંબંધો પણ ઉછેર, પ્રેમ પણ આપ, ચાહના પણ વહે, એ તેટલું જ જરૂરી છે જેટલું તું દુઃખમાંથી બચવા માટે ધન ભેગું કરે છે. તુલસીનો આ સંકેત ભવિષ્ય માટે કેવળ શુભ સંકેત નથી પણ જીવનશૈલી બદલવાનો સંકેત હોય છે. આવા અનેક સંકેતો દ્વારા તુલસી પોતાની હાજરી દાખલ કરે છે અને કહે છે કે હવે ઘરમાં પ્રસન્નતા આવશે, ધંધો ચાલશે, સંબંધો સુધરશે, સંતાન શ્રેષ્ઠ માર્ગે ચાલશે અને તમારું ભવિષ્ય હવે તમારા હાથમાં છે, કેમ કે તુલસીની દૃષ્ટિ તમારા પર પડી ચૂકી છે. હવે એ આપના ઘરમાં છે ને આપના મનમાં છે. બસ હવે એના સંકેતોને ઓળખો, એને દિલથી મહેસૂસ કરો અને જો કદમ સાચા રાખો તો તમારા ઘરમાં વિષ્ણુ પણ બેસી શકે એ તુલસીના પવિત્ર પાતળા પાંદડા વચ્ચે. જો તમને આ વાતો ગમી હોય અને તમારા જીવનમાં પણ તુલસીના આવા સંકેતો જણાયા હોય તો નીચે કોમેન્ટ તમા જરૂર લખો અને આવી વધુ પવિત્ર અને શાસ્ત્રોક્ત વાતો માટે અમારું ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો ફરી મળીએ એવી જ શ્રદ્ધા અને શાંતિથી ભરેલી એક નવી વાર્તા સાથે. જય તુલસીમાં, જય વિષ્ણુ, જય શ્રી કૃષ્ણ.